ભટાર સ્થિત ખાડી કિનારા પાસે આવેલા ઇન્દિરાનગર અને રસુલાબાદ નગર સ્લમ વસાહતના surat મહાનગરપાલિકાના વિકાસ કાર્યમાં નડતરરૂપ ઝૂંપડાવાસીઓને સ્થાયી સમિતિ દ્વારા વર્ષ 2006થી 2023 સુધી થયેલા વિવિધ ઠરાવ મુજબ માનવતાના ધોરણે વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરાય તે માંગ માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાની આગેવાનીમાં કરવામાં આવી હતી. surat મનપાની અઠવા ઝોન કચેરીએ માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાની આગેવાનીમાં મોરચો લઈ ગયેલા ઇન્દિરાનગર અને રસુલાબાદ નગર સ્લમ વસાહતના લોકોએ કહ્યું હતું કે તેઓ વર્ષ 1990 પહેલાંથી ભટાર ખાડી કિનારા પાસે વસવાટ કરે છે. તો ખાડી કિનારે વસાહતમાં વસવાટ કરનારા ગરીબ શ્રમિક પરિવારો આર્થિક રીતે સાવ નબળા છે. તેઓ છૂટક કામ, મજૂરી કામ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. તો વસાહતમાં વસવાટ કરનારાઓ પાસે હાલમાં જે કાચું પાકું ઝૂંપડું છે એ જેના પરિવારો માટે કાયમી આશ્રય સ્થાન છે. surat મહાનગરપાલિકા દ્વારા અગાઉ શહેરના વિકાસ કાર્યમાં નડતરરૂપ વિવિધ સ્તરના અસંખ્ય ઝૂંપડાવાસીઓને વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની કોસાડ, ભેસ્તાન, ડિંડોલી, જહાંગીરપુરા, વેસુ વગેરે વિસ્તારોમાં ફાળવણી કરાઈ છે. પરંતુ અમને દુઃખ એ બાબતનું છે કે આપની ઝોન કચેરી દ્વારા હાલમાં આપની કચેરીના કોઈ જ વિકાસ કાર્યમાં નડતરરૂપ ભટાર ખાડી કિનારા પાસે આવેલા વર્ષ 1990 પહેલાં ત્યાં વસેલા ઇન્દિરાનગર અને રસુલાબાદ નગર સ્લમ વસાહતના ગરીબ શ્રમિક ઝૂંપડાવાસીઓને કોઈપણ પ્રકારની લેખિત નોટિસ કે જાણ કર્યા વગર તેમજ એચઆઈએન સ્પોટ સર્વે કર્યા વગર સાવ મનસ્વી અને અમાનવીય રીતે ડિમોલિશન કરવાની કાર્યવાહી હાથ ધરવાના પ્રયાસ કરવામાં આવ્યા છે. જે કાર્યવાહીને અમે સખત વખોડીએ છીએ અને ડિમોલિશનની કાર્યવાહી તાત્કાલિક બંધ કરવામાં આવે. તેમજ આ લેખિત રજૂઆત થકી આપણે જણાવ્યું છે કે તમે અધિકારી છો, કોઈ હિટલર નહીં, એ ધ્યાનમાં રાખી ગરીબ શ્રમિક પરિવાર સાથે કોઈપણ પ્રકારનો અમાનવીય અત્યાચાર ન થાય એનું ખાસ ધ્યાન રાખવા વિનંતી છે. સાથે લેખિતમાં એ પણ રજૂઆત કરી હતી કે શહેરના વિકાસ કાર્યના નડતરરૂપ ઝૂંપડાઓને વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી માટે સક્ષમ સત્તાધીશી surat મહાનગરપાલિકા સ્થાયી સમિતિ દ્વારા વર્ષ 2006થી 2023 સુધી વિવિધ ઠરાવ કરાયા છે. તે ઠરાવને ધ્યાને લઈને મુજબ આપની કચેરી દ્વારા વિકાસ કાર્યમાં નડતરરૂપ ઇન્દિરાનગર અને રસુલાબાદ નગર સ્લમ વસાહતોની સાથે માનવતાના ધોરણે ન્યાય કરવામાં આવી અને વિકાસ કાર્યમાં અસરગ્રસ્ત ઝૂંપડાવાસીઓને વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરવામાં આવી તે વિનંતી કરવામાં આવી હતી.
રજૂઆત એટલી છે કે surat મહાનગરપાલિકાના અઠવા ઝોન વિસ્તારમાં ભટાર ખાડી કિનારા પાસે આવેલ ઇન્દિરા નગર વસાહત અને રસુલાબાદ નગર વસાહત એ 1990 પહેલાંથી ત્યાં સ્થળ પર વસેલી છે. ગઈકાલે અઠવા ઝોનના કર્મચારી દ્વારા ત્યાં ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ, જેના સ્થાનિક મહિલા અને શ્રમિકોએ ઉગ્ર વિરોધ નોંધાવતા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા એમને કામગીરી અટકાવવી પડી. આજરોજ હું અને પૂર્વ કોર્પોરેટર દલિત નેતા સુરેશભાઈ સોનવણે સૌ અસરગ્રસ્ત પરિવારોની સાથે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે કે surat મહાનગરપાલિકાએ વર્ષ 2006થી લઈને 2023 સુધી વિવિધ 13 surat મહાનગરપાલિકા સ્થાયી સમિતિએ ઠરાવ કરેલા છે કે જે Surat શહેરના વિકાસમાં નડતરરૂપ કે વિકાસ કાર્યમાં જે કંઈ જગ્યા પર જે ઝૂંપડાઓ હતા, દાખલા કે નદી કિનારે, ખાડી કિનારે, નહેર કિનારે, રોડ રસ્તા પર કે અન્ય વિકાસ કાર્યમાં નડતરરૂપ ઝૂંપડાઓને વૈકલ્પિક આવાસ રૂપે કોસાડ, ભેસ્તાન, જહાંગીરપુરા, વેસુ કે ડિંડોલી વગેરે સ્થળો પર ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરવામાં આવી છે. અમારી રજૂઆત એટલી જ છે કે surat મહાનગરપાલિકાના સ્થાયી સમિતિ દ્વારા જે તે ઠરાવો થયા છે જુદી જુદા, એ તે ઠરાવોને અનુસરીને આ ઝૂંપડાવાસીઓને સાથે પણ એ પ્રમાણે ન્યાય થવો જોઈએ. આ ઝૂંપડાવાસીઓ પણ surat શહેરના નાગરિક છે, આ દેશના જ નાગરિક છે. એમનો અધિકાર પણ એટલો જ છે કે જેમના અગાઉ ભૂતકાળમાં તમે જેટલા પણ ઝૂંપડાવાસીઓને વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરી છે, એ નીતિ રીતે આ લોકોને પણ ફાળવણી ઈડબ્લ્યુએસ આવાસની કરવી જોઈએ. અને અધિકારીઓને એટલી જ વિનંતી કરવા આવે છે કે તમે અધિકારી જો કોઈ હિટલર નહીં, એટલે તમે કોઈ અમાનવીય અત્યાચાર એવો ના કરતા કે જેના કારણે તમારે ન્યાયિક ધોરણે પણ કોર્ટમાં જવું, કોર્ટમાં દરવાજા જોવા પડશે, કાં તો અમારે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે તમારી સામે આંદોલન કરવાની ફરજ પડશે.
surat મહાનગરપાલિકા સ્થાયી સમિતિના અગાઉના તમામ ઠરાવ ધ્યાને લઈને ઇન્દિરાનગર અને રસુલાબાદ નગર સ્લમ વસાહતના વિકાસ કાર્યમાં નડતરરૂપ અસરગ્રસ્ત ઝૂંપડાવાસીઓને માનવતા અને ન્યાયિક ધોરણે વૈકલ્પિક ઈડબ્લ્યુએસ આવાસની ફાળવણી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી અને રજૂઆત સામે આંખ આડા કાન કરી કાર્યવાહી કરાશે તમારે ન છૂટકે આવનાર દિવસોમાં આપની કચેરી સમક્ષ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તે ચીમકી પણ આજે ઉચ્ચારવામાં આવી હતી. Bureau report, G 24 news.